નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના ડિજિટલ યુગમાં સ્માર્ટફોન અને સોશિયલ મીડિયા જાણે જીવનનો એક ભાગ બની ગયો છે. દિવસે ને દિવસે સ્માર્ટફોનનો વપરાશ વધી રહ્યો છે, ત્યારે મોબાઈલ સોશિયલ મીડિયાના અનેક ફાયદા હોવાની સાથે ઘણા ગેરફાયદાઓ પણ હોય છે. જ્યારે બાળકો અને યુવકો જાણે મોબાઈલ વગર જીવવું મુશ્કેલ બન્યું હોય તેવી ઘટના સામે આવી છે, જેમાં મહારાષ્ટ્રના નાંદેડમાં મોબાઈલ ફોન ન મળતા એક યુવકે આપઘાત કરી લીધો હતો. બીજી તરફ પુત્રએ આપઘાત કર્યો હોવાની જાણ થતાં પિતાએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે મહારાષ્ટ્રના નાંદેડના બિલોલીમાં પિતાએ પુત્ર પાસેથી મોબાઈલ લઈ લેતા 17 વર્ષીય પુત્રએ પોતાના રૂમમાં જઈને ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો હતો. જ્યારે પુત્રએ આ પ્રકારનું પગલું ભર્યું હોવાનું જાણ થતાં પિતાએ પોતાના ખેતરમાં જઈને આપઘાત કર્યો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે પિતા પુત્રએ આપઘાત કરી લેતા પરિવારમાં શોક છવાયો હતો. જ્યારે આ ઘટના અંગે પરિવારજનોએ જણાવ્યું હતું કે અમને ખબર ન હતી કે એક મોબાઈલના કારણે પરિવારના બે સભ્યો મોતને ભેટશે. સમગ્ર ઘટના અંગે પોલીસને જાણ કરી હતી, જેમાં પોલીસે આપઘાતનો ગુનો નોંધી પિતા પુત્રના મૃતદેહને પીએમ હોસ્પિટલ ખસેડીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.